નમસ્કાર મિત્રો, હું છું કલ્પેશ ઝાપડિયા. આપણે અગાઉ પણ કપાસના વીડિયો જે અમારે પોતાની વાડીના મૂકેલા વરસાદ પહેલાં, હવે આજે ફરીવાર એક વીડિયો બનાવું છું. આજે તારીખ છે 21/10/2025 અને દિવાળીનો બીજો દિવસ એટલે ધોકાનો દિવસ છે. આવતીકાલે બેસતું વર્ષ છે, એટલે આપણે આ વેરાયટી જોવો તમે, વરસાદ પછી પણ એકદમ અડીખમ ઊભેલી વેરાયટી છે, બરાબર. અને અહીંથી વેરાયટીનું બદલે છે. એમાં હવે તો વીણી સારી એવી વીણી આવી જાય એમ છે, પણ વીણવામાં હજુ વાર લાગશે મજૂરોની અછતના હિસાબે. બાકી વીણી ચાલુ થઈ ગઈ છે, આગળ વીણેલું આવશે, વીણવાનું ચાલુ છે. આ આપણું સુમો પાવર, અહીંથી વેરાયટી બદલી ગઈ છે. આ સુમો પાવર છે. હવે એમાં તમે જોઈ શકો છો મિત્રો, મોટો ડાબકો એકદમ, અને વીણી ખુલી ગયેલી છે, બરાબર. જોઈ શકો છો તમે અડીખમ સુમો પાવર, એકદમ મોટું ઝીંડવું. હવે તમને આગળ હું બતાવતો જાઉં છું, બરાબર. મોટા ઝીંડવા અહીંયા વીણાઈ ગયેલું છે, જુઓ તમે જોઈ શકો છો. આ ઝીંડવા, મોટા ઝીંડવા, એકદમ બિગ બોલ સાઈઝ, બરાબર. આ પણ એ જ છે, અડીખમ ઊભું છે. આ સામેની સાઈડ છે. આ થોડું લેટ વવાણું છે, આ થોડું ઓરીનું વવાણેલું છે. આ 20 દિવસ વહેલું છે આની કમ્પેરિઝનમાં, બરાબર. હવે અહીંયા સુધી આપણે વીણાઈ ગયું છે, હવે આ વીણેલો ભાગ આવશે, બરાબર. તમને બતાવું છું, જોઈ શકો છો. આ સામેની સાઈડ છે, બરાબર. વરસાદ તો પવન હતો ક્યાંક, જો થોડુંક તમને ડેમેજ છે, આ પવન હોરો નીકળ્યો એનાથી, બાકી બહુ કાંઈ વાંધો નથી આવ્યો. એના ઝીંડવાની મોટું ઝીંડવું જોઈ શકો છો તમે. આ ભાગ વીણતા વીણતા આગળ ચાલ્યા જાય છે. અને આમાંથીના દિવાળી પહેલાં અમે આજથી 4-5 દિવસ પહેલાં વેચ્યો હતો, લગભગ મારા ખ્યાલ પ્રમાણે 7-8 વીઘાનો છે, પણ આમાંથીના 38 મણ અમે કપાસ વેચી દીધો છે, કાંટો ચડાવી દીધો છે. એટલે 7-8 મણની એવરેજ આમાંથી નીકળી ગઈ છે. અને પાછી પાછળ બીજી વીણી એવી જ પાછી નીકળી જવાની છે. એટલે કદાચ આ જે ઝીંડવા છે એમાંથી તમને 20 મણ આજુબાજુ અમે કદાચ પહોંચી જવાના છીએ, 20-25 મણને. વરસાદ હતો, ફ્લાવરિંગ ખરા છે, છે ડેમેજ, પણ વાંધો નથી આવ્યો. એટલું નુકસાન આમાં નથી જોવા મળતું, જોઈ શકો છો મિત્રો. આ એ જ વેરાયટી, આ વેરાયટી જે 20 દિવસ વહેલી છે, આ સેમ વેરાયટી 20 દિવસ લેટ છે. આ વાવણી પછી 5 દિવસે વાવણી છે, 4-5 દિવસે. આમાં તમે ઝીંડવાની સંખ્યા બંખ્યા જોઈ શકો છો. મોટું ઝીંડવું, 5 પેશી, બરાબર. અને આ એ જ વેરાયટી સેમ 20 દિવસ પહેલાંનું. હું તમને આખું સ્ટ્રક્ચર એનું બતાવું. આ થોડાક પવનમાં હિસાબે ડાળીઓ નમેલી છે, બરાબર. એની મેન મેન ડાળી છે, એની સિવાય પેટા ડાળી 1, 2, 3 ને 4, એમાં પણ ઝીંડવા સંખ્યા તમને બતાવું છું. આ પેટા ડાળી છે, બરાબર. હજુ તમે ઝીંડવા બીંડવા જોઈ શકો છો. પાછી વીણી પાછળ ચાલુ થઈ ગયેલી છે. એકદમ વ્હાઈટ કપાસ ને બિગ બોલ જાત છે. 4Gમાં જનરલી મોટા ઝીંડવાની જાતો ઓછી હોય છે, પણ આમાં છે. આમાં તમારે કદાચ ઘાસના પ્રોબ્લેમ હોય તો ગ્લાયફોસેટનો પણ સ્પ્રે તમે કરી શકશો. જો આમાં એક વીણી વીણાઈ ગઈ છે અને બીજી વીણી બાકી છે, પણ તમે જો અત્યારે વીણી પાછી પુષ્કળ ફાટ થઈ ગઈ છે. એક વીણી વીણાઈ ગઈ છે અને આ બીજી વીણીનો તૈયાર થઈ ગઈ છે. આમાંથી 8-8 મણ જેવો નીકળી ગયેલો છે, બરાબર. અને પાછળ પાછી એવી જ વીણી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તમે ઝીંડવા જુઓ, ઝીંડવા છે, કપાસ છે, વીણાઈ ગયેલું છે, બધું જ છે એમાં. એ તમને ઉપર ફ્લાવરિંગ એ ચાલુ જોવા મળશે. એક છોડ છે, 1, 2, 3 ને 4 ડાળી છે, બરાબર. એકદમ અડીખમ સોલિડ, નામની જેમ મજબૂતી, બરાબર. આ તમે જોઈ શકો છો, જોઈ લો. આ બીજી વીણી, બરાબર. જો તમને આગળ પણ બી બતાવું, અહીંયાથી ને થોડું શાકભાજી માટે ટુકડો મૂકેલો છે ખાડાના હિસાબે. આ તમે એની વીણી પણ જોઈ શકો છો. જો જો સિરીઝ છે, એક વીણી વીણાઈ ગયેલી છે, બરાબર. તમે જોઈ શકો છો, એકદમ અડીખમ છોડ છે, સિરીઝ, મોટું ઝીંડવું, બધું જ તમે જોઈ શકો છો.
બરાબર. એક વીણી પછીનો બીજી વીણીનો કપાસ તૈયાર છે અને વીણવાનું ચાલુ કદાચ બીજી વીણીમાં તો હજી ટાઈમ લાગશે. અહીંયા 50 વીઘાનો કપાસ છે, એટલે એક વીણીને બીજી વીણીમાં તો કદાચ ઘણું ખરું ઝીંડું આમાં ખુલી જશે અને મોટી વીણી આવવાની છે. સારો, આભાર તમારો મિત્રો.